કેમ છો મારા વહાલાંગ દોસ્તો, વિડીયોને પૂરો જોજો, મજા આવશે. મકાન માલિકનો પુત્ર વધુ સંતાન પ્રાપ્તિ માટે સમય નહોતો તો ડોક્ટરે તેમને કેવી રીતે મદદ કરી? મને હરિયાણાની રોહતક મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવ્યો. હું કોલેજમાં જોડાઈ ગયો અને કોલેજના ગેસ્ટ હાઉસમાં મેં બે દિવસ રહ્યો. પછી ત્યાંનો સ્ટાફની મદદથી મેં અડધો બંગલો ખરીદી લીધો, જેમ બે રૂમ, એક રસોડું અને બાથરૂમ હતું. બાજુમાં કાકી ને કાકા ભાડાના મકાનમાં રહેતા હતા. તેઓ વૃદ્ધ હતા. બંને સરકારી શિક્ષકની નોકરીમાંથી નિવૃત્ત થયા હતા. તેમને સારું પેન્શન મળતું હતું. તેને એક દીકરો છે, તે દિલ્હીમાં એક ખાનગી કંપનીમાં નાની પોસ્ટ પર કામ કરે છે. તે પરિણીત છે. તેના લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે. તેને કોઈ સંતાન નથી. તેની પત્ની તેની સાથે જ રહે છે. બંને દર રવિવારે આવે છે. આંટી આ બધું મને કહ્યું હતું. એક દિવસ હું હોસ્પિટલેથી પાછો આવ્યો તો મેં જોયું કે આંટીનો દીકરો તેની વહુ સાથે આવેલો હતો. આંટીએ મને શા માટે બોલાવ્યું? મેં જોયું કે છોકરો લગભગ છવ્વીસ કે સત્તાવીસ વર્ષનો દુબળો પાતળો હતો. મને જોઈને તેને હેલો કહ્યું. હું ખુરશી પર બેઠો એટલામાં તેની પત્ની સાડી અને બુકો પહેરીને પ્રેમથી ચા લઈને આવી. કારણ કે તેના સસરા પણ ત્યાં બેઠા હતા, તેથી તેને ઘૂંઘટ પહેર્યો હતો. આ તો ગામડાનો એક પરંપરા છે. કાકા ખબર નહીં શું વિચારતા હતા અને ચાનું કપ લઈને બીજા રૂમમાં ગયા. તેણે કહ્યું, વહુ સોનલ, હું બહાર વંડામાં જાઉં છું, તમે લોકો બેસીને વાતો કરો. પુત્ર વધુ બહાર આવીને સાસુ પાસે બેસીને ચા પીવા લાગી. તે ખૂબ જ સુંદર હતી. બાવીસ કે ત્રેવીસ વર્ષની આસપાસ હશે. સોનલ સાડીમાં અદ્ભુત દેખાતી હતી. આંટીએ કહ્યું, સુરેશ સાહેબ, અમારા રાજેશના લગ્ન લગભગ ત્રણ વર્ષ વધુ સમય થઈ ગયો છે. અમને કોઈ સારો સમાચાર મળ્યો નથી. અમે ઘણી સારવાર કરી પણ કોઈ ફાયદો થયો નથી. રાજેશ, શું તમે તમારા રિપોર્ટ કરાવ્યા છે? તેને કહ્યું, ના. મેં પૂછ્યું, શું તમે સોનલનો ટેસ્ટ કરાવ્યો હતો? મેં કહ્યું, પહેલા બંનેના ટેસ્ટ કરાવ્યા. કાલે હોસ્પિટલમાં માંગ આવો, હું ટેસ્ટ લખીને લેબમાં કરાવી દઈશ. રાજેશે કહ્યું, મારે રજા નથી, હું રજા આપું છું, તું આ રિપોર્ટ પહેલા કરાવી લે, આગલી વખતે હું રજા લઈને ત્યારે કરાવી લઈશ. મેં કહ્યું, ઠીક છે આંટીજી. આવતીકાલે સવારે દસ વાગ્યા વાગ્યા સોનલે ચૌદમો નંબર રૂમમાં લઈ આવ્યો. પછી હું મારા રૂમમાં ગયો. મારા બેડરૂમનો દરવાજો બીજા રૂમમાં દરવાજામાં માંગ ખુલતો હતો, જે બીજી બાજુમાં બંધ હતો. તે સોનલ અને રાજેશનો બેડરૂમ હતો અને આંટી અકલનો સ્લીપિંગ રૂમ અલગ હતો, જે ઘરના પાછળના ભાગમાં હતો. સવારે રાજેશ દિલ્હી ગયો. મેં મારા મોબાઈલ નંબર આંટીને આપ્યું અને સવારે આઠ વાગ્યા હોસ્પિટલમાં ગયો અને દસ વાગ્યે આંટી તેની વહુ સોનલને લઈને આવી. લગભગ બે કલાક પછી તમામ ટેસ્ટ થઈ ગયા. મેં તેમને ઘરે મોકલી દીધા. સાંજે હું હોસ્પિટલેથી ઘરે આવ્યો. હું ચા બનાવવા જતો હતો ત્યારે સોનલે ચાનો કપ લઈને આવી. મેં કહ્યું, આની શું જરૂર છે, હું મારી જાતે ચા બનાવું છું.
તેને કહ્યું, કોઈ વાંધો નહીં ડોક્ટર સાહેબ. સોનલે કહ્યું, મારો રિપોર્ટ ક્યારે આવશે? મેં કહ્યું કે કાલે આવશે એટલે તરત જ તમને જાણ કરીશું. પછી રાતે લગભગ બાર વાગ્યા મેં મારા રૂમનો ટોપર ખુલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સોનલે તેના બેડરૂમમાંથી મારા બેડરૂમમાં પ્રવેશી હતી. મેં તેની તરફ જોયું અને તેણે મારા મોઢા પર હાથ મૂક્યું અને કહ્યું, ડોક્ટર, મારે રિપોર્ટમાં કોઈ ખામી હશે તો મહેરબાની કરીને મારી સાસુને ને કહેશો નહીં, તો તે મને ઘરમાંથી કાઢી મૂકશે. સત્ય એ જ છે કે રાજેશ મને ખુશ કરી શકતો નથી, થોડીવાર પછી સૂઈ જાય છે. હું આ વાત કોઈને કહી શકતી નથી, પણ મને ખબર નથી કે હું તમારા પર કેમ વિશ્વાસ કરું. મને એવું લાગે છે કે તમે મારા પરિવારના છો. તેમે કહીને સોનલ મારા પગે પડી અને મેં તેને મારા બંને હાથ પકડીને ઉપાડી લીધી. તેણીએ મને આલીન આપ્યું. તે રોજ સાંજે ચાલ ચાલતી. એક અંકલ આંટી મારા પર કોઈ શંકા નથી. એક દિવસ રાજેશે કહ્યું, ડોક્ટર સાહેબ, કૃપા કરીને મારા ટેસ્ટ કરો. મેં કહ્યું, ઠીક છે, કાલે સવારે હોસ્પિટલે આવજો. બીજા દિવસે તેને હોસ્પિટલ આવ્યા. મેં તેને ટેસ્ટ કરાયા. રિપોર્ટમાં તો સમય લાગે છે, તેથી મેં તેને ઘરે મોકલી દીધી. જ્યારે રિપોર્ટ આવશે પછી હું તને તરત જ તમને દવા આપીશ, ચિંતા કરશો ને, હું બધું ઠીક કરી દઈશ. રાજેશ સાંજે પરંતુ દિલ્હી જવાનું હતું, હવે તેની પત્ની સાથે લઈ જવાની વાત કરી. આંટીએ મને પૂછ્યું તો મેં કહ્યું કે સોનલને રિપોર્ટ આવ્યો નથી, રિપોર્ટ આવ્યા પછી ટ્રીટમેન્ટ ચાલુ કરવી પડશે. બાકી રાજેશ સમજી ગયો અને સોનલને રહેવા દીધી. બે દિવસ વીતી ગયા. સંગીતાનો રિપોર્ટ આવ્યો, બધું જ નોર્મલ હતું, બસ રાજેશના કંઈક ખોટું હતું. મેં આંટીને કહ્યું કે સારવાર સમય લાગશે પણ બંનેને બાળક ચોક્કસ થશે, આ મારી ગેરંટી છે. ઘરમાં બધા ખુશ હતા. સોનલ રાતે મારી પાસે આવીને બોલે, સાહેબ, મારા રિપોર્ટમાં કંઈક ખોટું છે. મેં તેને કહ્યું, હા, પણ હું જાણી જોઈને ખોટું બોલ્યો, કારણ કે હું તને પ્રેમ કરવા માંગતો હતો. જો મેં તેમને સાચું કહું હોત તો કદાચ ના પાડતા. મેં કહ્યું, આજે હું તને સ્વર્ગમાં લઈ જઈશ. મેં કહ્યું, ના, હું કાલથી દવા શરૂ કરીશ. મને ખબર હતી કે જ્યારે હું સવારે હોસ્પિટલ જવા લાગ્યો ત્યારે મેં જોયું કે તે બીમાર દેખાતી રહી હતી. મેં આંટીને પૂછ્યું કે સોનલે શું થયું છે, પરંતુ આંટી આંટી કહ્યું કે તે લપસી ગઈ હતી. મને મોજ આવી ગઈ હતી. મેં કહ્યું, હું દવા આપીશ. પછી હું મારા રૂમમાંથી પેન ગોળીઓ લાવ્યો અને કહ્યું કે એક ડોઝ લઈ લેજે. સાંજે જ્યારે હું પાછો આવું ત્યારે બધું સારું હતું. પછી રાજેશ આવ્યો અને મને પૂછ્યું કે ડોક્ટર, મારા રિપોર્ટમાં શું જવાબ મળ્યો? મેં રાજેશને કહ્યું કે થોડી તકલીફ છે, હું સારવાર શરૂ કરીશું, ઠીક થઈ જશે, થોડા સમય લાગતા પણ તું પિતા બનીશ. બસ હું તને જે દવા આપું છું તમે તે લેવાનું શરૂ કરો. મેં તેની ગોળીઓ આપી, સાંજે લ્યો. સોનલની ત્રણથી ચાર દિવસ દૂર હતો.
દવા લેતો રહો. મને ખબર હતી કે રાજેશમાં ઉપરણ છે. તે બાળકને જન્મ નહીં આપી શકે, પરંતુ આ ગોળીઓ તેની ઉપરણ દૂર કરશે અને આનાથી તે મારી સારવારમાં વિશ્વાસ કરશે. મેં બે દિવસ આમ જ વીતી ગયા. તેને ઈશારો કર્યો કે તે આજે રાતે મારી પાસે આવવાની છે. તે મને સવારે આપવા આવી હતી. પછી તેણીએ કહ્યું કે હું આજે રાતે આવીશ. આંટી અંકલનો મારો વિશે કોઈને શંકા નથી. તેઓ મને યોગ અને મદદરૂપે લાગતા હતા. હું હોસ્પિટલે ગયો. સાંજે પાછો આવતો હું દવાખાનાની પેકેટ લઈ આવ્યો. જમ્યા પછી રાતે ટીવી જોતો સૂઈ ગયો. હું રાતે બાર વાગ્યે દરવાજો ખોલવાનો અવાજ સાંભળ્યો. હું જાગી ગયો અને જોયું કે સોનલે આજે કંઈક અદ્ભુત પહેર્યું છે. હું પાગલ થઈ ગયો હતો. તેણે કહ્યું કે ડોક્ટર સાહેબ, સાચું કહો છું? ચોક્કસ મારો વિશ્વાસ બદલીશ. મેં કહ્યું, આ બધી વાતો છોડ. પછી તેને કહ્યું, ડોક્ટર સાહેબ, પહેલા મારા પ્રશ્નોનો યોગ્ય જવાબ આપો. મેં તેને સ્પષ્ટ કહ્યું કે રાજેશ બાળક પેદા કરવા યોગ નથી. હું તમને મારી સાથે ગેરંટી સાથે સમસ્ત કરીશ. તમારે અને મારા સિવાય આ વિશે કોઈને ખબર નહીં પડે. તેને કહ્યું કે ડોક્ટર સાહેબ, મારે બાળક જોઈએ છીએ. અગાઉ શું થવું તે સમજી શકે, શું ત્યાં દર્દ સહન ન કરી શકે. તેની આંખોમાં આંસુ આવી ગયા. સોનલ બેહોશ થઈ ગઈ. તેની ગરદન ફરી લટકતી જોઈને હું થોડીવાર માટે ડરી ગયો અને માથા પર પાણીના બોટલ છાંટી અને થોડીવાર પછી તેને હોશમાં આવી. મેં કહ્યું, થોડીવાર સહન કરું, સારું થઈ જશે. ત્યાં સુધીમાં તેને થોડી રાહત થઈ ગઈ. મેં કહ્યું, બસ થોડા સમયથી વાત છે. પછી તેને થોડી ખુશ થઈ ગઈ. મને મારા ખોળામાં ઉઠાવીને તેના રૂમમાં છોડી દીધી. હું આજે આઠ વાગ્યે જતો અને સવારે છ વાગ્યા વાગ્યે પાછું આવ્યું. આ ડ્યુટી પાંચ દિવસની હતી. મેં સવારે જોયું કે રાત આજે જ આવ્યો હતો. પછી તેણે પૂછ્યું કે દવા મદદ કરશે કે નહીં. તેણે કહ્યું કે તે ખૂબ જ ફાયદાકારક છે ડોક્ટર સાહેબ. મેં પૂછ્યું કે તમે કેટલા દિવસથી રજા લીધી છે? તો તેણે કહ્યું, ડોક્ટર સાહેબ, રજા નથી, પગાર કશો જ કપાશે. હું બે ત્રણ દિવસ રહી સમજી જ ગયું કે આ ગોળીઓથી અસર છે એ વિશે જાણતી નથી, જરૂર નથી. પણ મારી ડ્યુટીમાં પાંચ દિવસ થઈ ગયા છે. રાજેશ પણ છઠ્ઠા દિવસે હોસ્પિટલ જવાની તૈયારીમાં હતો. ત્યારે સોનલે ચા લઈને આવીને કહ્યું કે હું રોજની જેમ સાંજે હોસ્પિટલમાં આવીશ. જમ્યા બાદ રાતે બાર વાગે સોનલ મારા રૂમમાં પ્રવેશ ટીવી જોતો જ સૂઈ ગઈ કે આજે મારા પલંગ પર બેઠી તેને એક જ અદ્ભુત કામ કર્યું કે એક દિવસ તેને ઉલટી થવા લાગી. તેના સાસુએ કહ્યું, ડોક્ટર સાહેબ, સોનલને ઉલટી થાય છે. મેં સાસુ અને વહુને હોસ્પિટલમાં અને વહુ બોલાવ્યા. ગર્ભાશયથી પરીક્ષણને પુષ્ટિ કરી.
તે તો ગર્ભવતી છે. પરંતુ તેનો સમયગાળો પણ સમાપ્ત થયો ન હતો. આંટીના ઘરમાંથી ખુશીનો લહેર દોડી ગઈ. પછી તેને સારવાર બંધ કરી દીધી. નવ મહિના કાકા બધા ખુશ હતા. એક દિવસ આંટીએ કહ્યું, ડોક્ટર સાહેબ, તમારો ઉપકાર અમે જીવનભર ભૂલશો નહીં. બસ એક વધુ ઉપકાર કરો કે મારા ગામમાં મારા ભત્રીજાને ની વહુનો લગ્નને પાંચ વર્ષ થઈ ગયા અને તેને સંતાન નથી, તેને સાથે પણ સારવાર કરો. તેથી મેં તેને કહ્યું કે તેમને અહીંયા બોલાવ્યા. અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો પૂરો જોવા બદલે ધન્યવાદ મિત્રો.